મગદલ્લા રેવ પાર્ટીમાં એમડી ડ્રગ્સ સપ્લાય કરનાર ઝડપાયો પાર્ટીમાંથી માંથી નવ મહિલા સહિત ચૌદ ઝડપાયા હતા મગદલ્લા ગામે જન્મદિવસની રેવ પાર્ટીમાં દારૂ અને એમડી ડ્રગ્સ સપ્લાય કરનાર મોશિન હાસિમ શેખ એસઓજીએ લાલગેટ લાલગેટમાંથી દબોચી લીધો છે તેણે વીસમી ઓક્ટોબર ચોવીસે પોતાના મિત્ર અમિત યાદવને જન્મદિવસની ઉજવણી કરવા એમડી ડ્રગ્સ અને દારૂની બોટલો સપ્લાય કરી હતી અગાઉ આ રેવ પાર્ટી બાબતે સીઆઈડી ક્રાઇમમાં ગુનો દાખલ થયો હતો જેમાં આરોપી મોહસિન શેખ વોન્ટેડ હતો મગદલ્લા ગામે રેવ પાર્ટીમાં નવ મહિલા સહિત ચૌદ જણાને સીઆઈડી ક્રાઇમે પકડી પાડ્યા હતા એપાર્ટમેન્ટમાં ભાડેના ફ્લેટમાં સ્પાગલ સાથે લિવિનમાં રહેતા અમિત યાદવે પોતાની બર્થડેમાં રેવ પાર્ટી કરી હતી સ્પાગલને બોલાવી રવિવારે રાત્રે ડ્રગ્સ ગાંજો અને દારૂની મહેફિલ પણ માણી આ રેવ પાર્ટીમાં અમિત યાદવે ડ્રગ્સ માફિયા પાસેથી તેત્રીસ હજારમાં ગુલાબી જેવા રંગનું એમડી ખરીદી કર્યું હતું જ્યારે હાઇબ્રિડ ગાંજો આઠસો રૂપિયામાં અયાઝ પટેલ પાસેથી અને તેર હજારમાં સફેદ રંગનું એમડી ડ્રગ્સની પડીકી પ્રતિક પાસેથી ખરીદી કર્યું હતું